નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે. આપણે આજે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે, તો વીડિયો છેલ્લે સુધી નિહાળજો. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવવાની છે. સાથે જ દરેક માર્કેટ યાર્ડના ભાવ જાણ. જીરાનો સૌથી ઊંચો ભાવ આજે ઊંઝામાં બોલાયો છે ને તે પાંચ હજાર ને આઠસો રૂપિયા બોલાયો છે. સાથે ચોત્રીસ માર્કેટ યાર્ડના ભાવ આ વિડીયોમાં જાણવાના છે. સૌથી પહેલા ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌથી નીચો ભાવ છત્રીસો રૂપિયા રહેલો છે અને ઊંચો ભાવ પાંચ હજાર આઠસો રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ રાધનપુરમાં છત્રીસો વીસથી અડતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ હળવદમાં ચાર હજારથી સેતાળીસો ને અઠ્યાવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. થરામાં છત્રીસો પચાસથી પિસ્તાળીસો ને ત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ભાભરમાં પાંત્રીસોથી પિસ્તાળીસો ને પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ધાંગધ્રામાં ચાર હજારથી પિસ્તાળીસો ને સોળ રૂપિયાનો ભાવ રહેલો છે. હારીજમાં ઓગણચાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાળીસો રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટમાં સાડત્રીસો ને એક રૂપિયાથી પિસ્તાળીસો રૂપિયાનો ભાવ રહેલો છે. સાવરકુંડલામાં ઓગણચાલીસો રૂપિયાથી ચુમ્માલીસો ને એંસી રૂપિયાનો ભાવ રહેલો છે. ભાવનગરમાં ઓગણત્રીસોથી ચુમ્માલીસો ને સાહીઠ રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંડલમાં ત્રણ હજાર રૂપિયાથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. બોટાદમાં ઓગણચાલીસો નેવું રૂપિયાથી ચુમ્માલીસો રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસામાં સાડત્રીસો એકવીસ રૂપિયાથી ચુમ્માલીસો રૂપિયાનો ભાવ રહેલો છે. જસદણમાં સાડત્રીસો રૂપિયાથી ચુમ્માલીસો રૂપિયાનો ભાવ રહેલો છે. મોરબીમાં પાંત્રીસો રૂપિયાથી ચુમ્માલીસો રૂપિયાનો ભાવ રહેલો છે. દસાડા પાટડીમાં આડત્રીસો ત્રેપનથી તેતાળીસો ને એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર સાડત્રીસો રૂપિયાથી તેતાળીસો ને સાહીઠ રૂપિયાનો ભાવ રહેલો છે. ધાનેરામાં ઓગણચાલીસો રૂપિયાથી તેતાળીસો એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. જામનગરમાં અઠ્યાવીસો રૂપિયાથી તેતાળીસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. સમીમાં ઓગણચાલીસોથી તેતાળીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. અમરેલીમાં છવ્વીસો રૂપિયાથી તેતાળીસો ને પાંત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ધ્રોલમાં એકત્રીસો વીસથી તેતાળીસો ને ત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. રાપરમાં એક હજાર બ્યાસીથી તેતાળીસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. થરા શિહોરી સાડત્રીસોથી બેતાળીસો એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. વિરમગામ સાડત્રીસો ચાલીસ રૂપિયાથી એકતાળીસો ત્રેપન રૂપિયાનો ભાવ રહેલો છે. વિસાવદર સાડત્રીસો પચીસ રૂપિયાથી એકતાળીસો એકવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. મહુવા ચોવીસો એકથી એકતાળીસો બાર રૂપિયાનો ભાવ રહેલો છે. પોરબંદર ચોત્રીસોથી એકતાળીસો રૂપિયાનો ભાવ રહેલો છે. કડી આડત્રીસોથી ચાર હજાર સત્તાણું રૂપિયાનો ભાવ રહેલો છે. પાથાવાડા પાંત્રીસો બારથી ચાર હજાર સિત્તેર રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસા ભીલડી પાંત્રીસોથી ચાર હજાર સાહીઠ રૂપિયાનો ભાવ રહેલો છે. ધોરાજી ચોત્રીસો સાહીઠ રૂપિયાથી ચાર હજાર એક રૂપિયાનો ભાવ રહેલો છે. ચોટીલા ત્રણ હજારથી ચાર હજાર રૂપિયાનો ભાવ રહેલો છે.
સિદ્ધપુર બત્રીસો અઠ્યાસીથી તેત્રીસો રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની ચોત્રીસ માર્કેટ યાર્ડનો ભાવ જાણી લીધો છે ને હવે મળીશું કાલે નવા વિડીયોમાં. પરંતુ એ પહેલાં મિત્રો, જો વિડીયો ખરેખર સારો લાગ્યો હોય તો આ કામના સમાચારનો વિડીયો બધા જ ખેડૂત ભાઈને શેર કરી દેજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.